અંકલેશ્વર જીપીસીબીએ બિનઅધિકૃત રીતે ભૂતિયા કનેક્શન વડે રાસાયણિક પાણી નિકાલ કરતી લાઇન ઝડપી પાડી હતી. જીઆઈડીસીમાં શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપની પાછળની દિવાલ નજીકની કંપનીની ભૂતિયા લાઇન શોધી કાઢી હતી. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાએ સવારથી હાજરી સાથે એનસીટી નોટિફાઈડ એસોસિએશનની ટીમ સ્થળ પર તપાસ જોડાઈ હતી. પુનઃ અંકલેશ્વરમાં ભૂતિયા કનેક્શનનું ભૂત ઘૃણ્યું છે. ભૂતિયા કનેક્શનને લઈ કરોડો રૂપિયાના ખર્ચે અંકલેશ્વર એસેટમાં ઓવરહેડ લાઇન નાખવામાં આવી છે, જેને લઈ જળ પ્રદૂષણ અટકાવી શકાય, પરંતુ હજુ પણ કેટલાક પ્રદૂષણ પ્રેમીઓ પ્રદૂષણ ફેલાવતા અટકતા નથી. આજ રોજ સવારે અંકલેશ્વર જીપીસીબીને ચોક્કસ માહિતીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પ્લોટ નંબર 4809 પર આવેલા શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપની પાછળની દિવાલને અડીને ખોદકામ શરૂ કર્યું હતું, જ્યાં એક પાઇપલાઇન મળી આવી હતી. ઓવરહેડ પાઇપલાઇન દૂષિત પાણીના નિકાલ માટે હોવા છતાં અંદર રાસાયણિક પાણીના નિકાલ માટેની લાઇન મળી આવતા જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાએ લાઇન કઈ દિશામાં જાય છે તે અંગે તપાસ શરૂ કરી હતી, તો તેમની સાથે એનસીટી અને નોટિફાઈડ ઓથોરિટી અને એઆઈએના સભ્યો પણ સ્થળ પર જોડાયા હતા. કલાકોના ખોદકામ બાદ ભૂતિયા લાઇન શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું જ હોવાનું સામે આવતા જીપીસીબીએ સ્થળ પંચકેસ કર્યો હતો અને કંપની તેમજ લાઇનમાંથી સેમ્પલ લઈ વડી કચેરી મોકલી આપી આ અંગે જરૂરી રિપોર્ટ કરી કંપનીને સ્થળ નોટિસ ફટકારી હતી તેમજ ક્લોઝર આપવાની તજવીજ શરૂ કરી હતી.